હેલો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ બનાસ દર્શન વિથ પ્રકાશની અંદર. ઘણા મિત્રોના interview કર્યા છે, તમને banaskantha વિશેની માહિતી આપી છે, ઘણા કલાકારો સાથે મુલાકાત કરાવી છે. આજે એવા જ એક કલાકારની મુલાકાત કરાવવા જઈ રહ્યો છે જેમણે સખત મહેનત કરી છે, એક જ લુકમાં એક જ નામ બનાવ્યું છે, ભાભરના bhuvaji. તો આજે મારી સાથે છે ભાભરના bhuvaji, તો આજે એમની સાથે વાતચીત કરીશું. સૌ પ્રથમ તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ બનાસ દર્શન વિથ પ્રકાશમાં, કે તમારો કિંમતી સમય અમને આપ્યો થોડો ઘણો અને લોકોને પણ જાણવા મળે કે તમે શું કરો છો, કઈ રીતે છો. તો thank you so much bhuvaji, સ્વાગત છે આપણી ચેનલમાં.
સૌ પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમારી ચેનલ ઉપર આવવાનો મોકો આલ્યો, અને બીજું એ કે આભાર માનવાનો હોય ને, તમે મારા ભાઈ છો અને મને ખૂબ આનંદ છે કે તમારી આ મોટી બનાસ દર્શન વિથ પ્રકાશમાં આવવાનો હામો મને મોકો મળ્યો એટલે આનંદ.
હા, દિલથી આભાર. અને અમે પણ તમને ઘણા સમયથી ઓળખતી છે, બહુ રાહ જોઈ તમારી કે તમે અમને interview આપો.
હમ
તો આજે તમારા જીવનની કેટલીક જાણકારીઓ લોકો સુધી પહોંચે, અમને પણ જાણવા મળે, તમારા જે ફેન સર્કલ છે એમને પણ જાણવા મળે, એટલા માટે જ્યારે તમને ઘણા સવાલો કરવાના છે ને એમના તમારે જવાબ આપવાના છે. તો શરૂઆત કરીએ bhuvaji સાથે. સૌ પ્રથમ તો bhuvaji કે ભાભરના bhuvaji, ભાભરના bhuvaji એક જ નામ છે, ઓરિજિનલ નામ શું છે ભુવાજીનું?
મારું ઓરિજિનલ નામ દશરથ છે અને મારે પૂરું નામ દશરથ બાબુ તરીકે મારા ઘણી જગ્યાએ ઓળખાય છે અને મને નામ પણ ખૂબ સારું લાગે છે, પણ bhabharnobhuvo તો એક મતલબ ઓળખ છે મારી.
ઓળખ છે.
હમ
તો દશરથ બાબુ કરીને એમનું નામ છે અને બધા તમે જે ભાભરના bhuvaji તરીકે ઓળખો છો એમનું નામ છે દશરથભાઈ.
હમ હમ
તો દશરથભાઈ, હવે તમારા નામથી જ સંબોધન કરીને વાત કરીએ તો થોડી ઘણી માહિતી એ જુએ છે કે કેટલું ભણેલા છો અને તમારું વતન મૂળ ક્યાં છે, તમે ક્યાંથી જો, કારણ કે ક્યાંય જોવા મળ્યું નથી કે તમે ક્યાંથી ભાભર નામ લખો છો, પણ ક્યારે એવું જોવા નહીં મળ્યું કે આ ભાભરના છે ક્યાં છે, એટલે તો એ પણ માહિતી આપો ક્યાં થયો અને કેટલું ભણ્યા છો તમે.
તો પહેલો તમારો પ્રશ્ન છે ભણવાનો, બરોબર? તો ભણવામાં એવું છે કે લોકોને આશ્ચર્યજનક લાગશે કે હા આ હું ચમ છે, પણ મને ભણવા બેહાર્યો હતો અને હું પંદર દાડા ભણવા ગયો હતો અને બેને મને એક જ ધોલ મારી હતી, એમાં હું ઘરે આવતો રહ્યો હતો, પણ તારનો વળીને નેહાલ નથી ગયો, બરોબર?
હા,
એટલે જીરો જીરો કહી શકાય. પંદર દાડા ખાલી ભણવા ગયો હતો હું.
તો ભાભરના bhuvaji ખાલી પંદર દિવસ ભણેલા છે.
આ
આ માનવામાં નહીં આવતું, જોક્સ નથી ના?
એક ધોલ મારી હતી માનવા, હા ના જોક્સ નથી, રિયલ છે. પંદર દાડા ભણવા ગયો હતો, એક જ ધોલ મારી હતી બેને, એ ધોલ ના ખમણી એટલે પાછો આવતો, તારનો હજી ગયો નથી,
એટલે આ જોક્સ નથી, ઓરિજિનલમાં bhuvaji ભણેલા નથી.
રિયલ. અને બીજો પ્રશ્ન એ છે કે હું ચિયા ગામનો છું, તો ભાભરની નજીક જ આપણું ગામ છે અબાસણા, છ સાત કિલોમીટર થાય છે.
તો એ ગામનો હું છું અને ક્ષેત્રમાં રહું છું. હાવ સાદો અને સિમ્પલ ખેતી કામ કરું છું.
પહેલા પ્રથમ તો મારે એ સવાલ કરવો છે કે આપણે bhuvaji તરીકે હોય છે તો બધાને એવું લાગે કે ચલો ભાભરના bhuvaji તો વિડીયો બધા ભુવાજીના હશે, કંઈ માતાજી વિશેના વિડીયો હશે, એવું બધા ધારણા કરીને બેઠા હોય. પણ આપણે તમારી આઈડી જોઈએ ભાભરના bhuvaji, તો આ નામ કઈ રીતે મગજમાં આવ્યું શરૂઆત કરવા માટે કોમેડીમાં?
શરૂઆતમાં કઈ રીતે આ નામ આવ્યું એ જ કહો છો ને તમે, તો એમાં કેવું છે કે સૌ પહેલો અમે એક વિડીયો બનાવ્યો હતો પેંડાવાળો ભૂવો, અમારી યુટ્યુબ ચેનલ માટે.
હા હા
તાર ઇન્સ્ટાગ્રામમાં અમે નહોતા, યુટ્યુબ ચેનલ માટે પેંડાવાળો ભૂવો, કિલો પેંડા માજ્યા હતા.
હા
એમાં અમે રિંગટોન એ અમારી ઈદ હતી.
હા હા
અને નવી સિસ્ટમ અમે લાવી હતી કે રિંગટોન વગાડા ફેશનવાળી અને ભૂવો રાખા દેશી, એટલે લોકોને comedy વધારે લાગે.
હા હા થાય હા
એટલે આ અમે નવું લાવવા માગતા હતા. અને તારે તો એટલા ઉપડેલી નતા કહો ને, સો ને બસો વ્યૂ આવતા, પણ અમારો પહેલો જ વિડીયો એ રહ્યો હતો પેંડાવાળો ભૂવો, એ અમારો વાયરલ થયો અને વ્યૂ ખૂબ સારા આવ્યા.
હા હા
અને એનું ટાઇટલ થોડુંક બદલાઈ અને કિલો પેંડાવાળો ભૂવો ભાભરનો ભૂવો કર્યો હતો, ભાભર એરિયાનો ભૂવો. એટલે તારે મને એવું નહોતું કે આ જ નામ વાયરલ થઈ જાય છે. પછી આગળ ચાલતા એ વિડીયો ખૂબ સારો ચાલ્યો, એટલે એના ને એના ભાગ અમે બનાવ્યા છે.
વાહ વાહ
ભાભરનો ભૂવો આમ ને ભાભરનો ભૂવો સંત સંતથી ટક્કર ને એવી રીતના ડબલ ત્રબલ ભાગ બનાવ્યા છે ને બધા ભાગ વાયરલ થવા માંડ્યા. એટલે ધીરે ધીરે મને આ નામ ગમી ગયું, એટલે અમે આનું ટાઇટલ રાખ્યું અને ઓળખાયું, ઓળખાણ બની કે ભાભરનો ભૂવો.
વાહ. અને એમાંથી તમારી ઓળખાણ બની છે ભાભરના bhuvaji તરીકે. તો યુટ્યુબની શરૂઆત કરવા માટે કંઈ એકથી થતી નથી, એના માટે ઘણા લોકોનો સાથ સપોર્ટની જરૂર પડે છે.
ના,
તો તમારી હું ઘણીવાર વિડીયોમાં જોઉં છું કે તમારા ઘણા મિત્રો હોય છે અંદર, એક્ટિંગમાં પણ હોય છે, તો એમની પણ થોડી ઘણી ઓળખાણ આપો, કોનો કોનો સપોર્ટ છે, કઈ રીતે આ લેવલ સુધી પહોંચ્યા કે તમે ભણેલા નથી છતાં યુટ્યુબની દુનિયામાં એક નામ બનાવ્યું, મોનેટાઈઝ ચેનલ બનાવી અને આ લોકોનો કોણ કોનો સપોર્ટ છે એ બધી જ માહિતી લોકો સુધી પહોંચે એવું કરો.
આમાં અમારી ટીમમાં છ થી સાત જણા છે અને બધા અમારા ઘરના છે.
હમ
ત્રણ તો મારા ભાઈ જ છે હગા, અમે ત્રણ ભાઈ છે.
હમ હમ
અમારે વાલો રહ્યા, પછી જે અમારા કેમેરામેન હોય છે પેથો પેથો એ અને હું, આ ત્રણ હગા ભાઈ છે અમે.
હા હા પેથો અને વાલો. હા હા
બીજા બે છે એ કાકે બાપે ભાઈ છે, એટલે ઘર ઘરના જ છે.
હા હા
એટલે અને ઘણી મોટી ટીમ નથી અમારી, સો સાત જણાની ટીમ છે.
હમ હમ
અને આ અમે ભેગા થઈ અને અમે થોડુંક મોટિવેશન કર્યું કે યુટ્યુબમાં થોડુંક સારું રહેશે, એટલે અમે એવું વિચાર્યું અને એના લીધે અમે યુટ્યુબમાં આવી ગયા.
હમ હા હા હમ એટલે મતલબ તમે ઇન્સ્ટાગ્રામથી પહેલા યુટ્યુબમાં આવી ગયા છો, તો આ
ઇન્સ્ટાગ્રામથી પહેલાં, ઇન્સ્ટાગ્રામ તો પછી ચીડથી આવ્યા, પહેલાં યુટ્યુબમાં અમે.
મતલબ પેથા ભાઈનો છે, પછી વાલાભાઈનો બહુ બહુ સપોર્ટ છે.
હમ
તમને આગળ લાવનારનું પણ નામ લો, કારણ કે એકલા હાથથી નથી થવાતું.
આમાં મારા કરતાં હિંમત અમારે વાલો રહ્યા કે ને એ બહુ હાલે.
હા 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 હા
અમુક વાર હું હિંમત હારી જતો કે ને તો પોતી ઊભા થતા, એટલે કે પોતી કે હિંમત ના હારું, એટલે પોતી બહુ આમ સ્ટ્રોંગ રહે છે.
હા
કોણ એ સ્ટોરીઓ લાવે, નવું નવું પોતી કરતા રહે.
હા
તે મારા મોટા ભાઈ વાલો રહ્યા કે ને એ નથી હિંમત હારતા.
હા
અમુક વાર કદાચ હા પોતી મોટિવેટ કરે, પોતી હિંમત હાલે કે ના આપણે હિંમત, હમ પોતી હિંમત મને, હા પોતી મને હિંમત હિંમત હાલે, નવું નવું પોતી કંઈક લાવે અને આમ જો મારી સ્ટોરી સૌથી પહેલાં તમને કહેવા દઉં ને વિડીયોની, તો અમે શરૂઆત વિડીયોની ચાર કરી બરોબર બે હજાર ઠીસ અગિયારના પહેલાં.
એટલે મતલબ તમને પણ હિંમત આપે છે. હા, લોકો વચ્ચે નામ તમારું મોટું છે પણ એ એમનો સપોર્ટ વધારે છે. હા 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 હા
પણ પહેલાં કેવી રીતનું હતું કે આવું કાંઈ મને માહિતી હોતી નહીં વિડીયો ફેલાવાની, એટલે કોકનો મોબાઈલ પકડી અને એનો મોબાઈલ આપણા કાન લઈ અને અમારો જે વિડીયો બનાવેલો હોય કે ને એ બ્લૂટૂથ દ્વારા એના મોબાઈલમાં મિલા અને એને કહેતા કે હવે તું બીજા નામ લાખજે.
હા હા હા
અમે અમારે ગામમાં એવી રીતે વિડીયો ફેલાવતા, એટલે ઘણો ના ફેલતો પણ થોડો થોડો અમારા ગામમાં ફેલાતો. એટલે બ્લૂટૂથ દ્વારા, હા, અમારી શરૂઆત કરી અમે બ્લૂટૂથ દ્વારા.
મતલબ એક શરૂઆત શીખતા શીખતા પ્રોસેસ.
પણ ધીરે ધીરે લોકોએ કીધું કે આવી રીતનું હોય, યુટ્યુબમાં આવો, અને ધીરે ધીરે તમારા જેવા લોકો હોય માહિતી આલતા, એટલે અમે ધીરે ધીરે પછી યુટ્યુબમાં આવ્યા અને યુટ્યુબમાં આવ્યા પછી થોડુંક અમારું નામ આગળ આવ્યું.
હા હા બહુ સરસ. વધારે આમાં ઈ તો તમારા થઈ ગયા ફેમિલીમાં કે એમાં સપોર્ટ થઈ ગયો, બરાબર?
હમ
કારણ કે કોઈની પાછળ કેમેરા પાછળ દુનિયામાં કોકના કોકનો સપોર્ટ હોય છે, બરાબર?
સપોર્ટ હોય.
તો એવા લોકોનું પણ નામ મારે જોઈએ છે કે કોનો કોનો સપોર્ટ છે અને કઈ રીતે આ તમને સપોર્ટ કરે છે.
સપોર્ટમાં તો સૌ પ્રથમમાં મા બાપ, જેમ કે મા બાપ સામે તાકે એટલે હિંમત મળે છે અને મોટિવેટ મળે છે.
હમ હમ
અને મને એમ થાય છે કે મારે બીજું કાંઈ જોતું જ નથી, મા બાપને ખુશ કરું અને બહુ આગળ જોઉં કે ના જોઉં પણ મા બાપને જે જોવે એ જરૂરિયાત પૂરું કરું. અને અમે જે કામ કરા એમાં અમારા મા બાપ કોઈ દાડો મને પૂછતા નથી કે તમે શું કરો છો, કેવા વિડીયા બનાવો છો, લોકોને પસંદ આવે છે કે નથી આવતું. પણ તે છતાંય અમારું ઉદ્દેશ્ય શું હોય છે કે અમારો વિડીયો બનેલો પહેલો મા બાપ જોવે અને પછી આગળ એમ
હમ હમ બહુ સરસ કહેવાય, કારણ કે અત્યારે તો
પહેલો જ જે વિડીયો અમે બનાવવા ને એ વિડીયો અમે પહેલાં અમારા મા બાપને બતાડા હાજે અને બીજા દાડે અપલોડ કરા,
એટલે અત્યારના સમયમાં તો કેવું છે, ઇન્સ્ટાગ્રામની આઈડી છે કે નહીં એ પણ મા બાપને નહીં ખબર હતી ને એવા સમયમાં તમે મા બાપને પહેલો વિડીયો બતાવો છો એ પણ એક મોટી વાત છે, બહુ મોટી વાત છે.
પછી અમે અપલોડ. હા, એટલે એમ કે મારા મા બાપ જોવે તો એ વિડીયો બીજાના મા બાપ જોઈ કે છે.
બહુ સરસ, બહુ તમારું માઇન્ડ એકદમ મને બહુ મજા આવી તમને વાત સાંભળીને.
અમારે અમારું ઉદ્દેશ્ય જ શું હોય વિડીયોની અંદર કે ખરાબ સવાલ ના આવે, બીજાની ફેમિલી જોતી હોય એને શરમ ના આવે.
ના હમ
બસ પેલો આપણી ફેમિલી જોવે પછી બીજાની ફેમિલીને બતાડવા.
ઘણી વાર કેવું થતું સોશિયલ મીડિયામાં દરેક માણસનો વિરોધ થતો હોય, તમે સારા કાર્ય કરતા હો, બધાથી અલગ હો, કંઈક અલગ કરતા હો એટલે વિરોધ પણ થતો હોય, તો શું એવો bhuvajiનો કઈ વિરોધ થયેલો ખરી?
હમ વિરોધ ઘણા સમય પહેલાં થયો હતો.
હમ
અમે એક વિડીયો બનાવ્યો હતો, ગોસ્વામી સમાજનો વિરોધ થયો હતો, પણ એ બધું એટલું લાંબુ નહોતું હેડ્યું, પટાઈ દીધું હતું, પણ લાંબુ ઘણું નહોતું હેડવાયું.
હમ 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 મતલબ એમ અત્યારે બહારથી સપોર્ટ કરે છે, પેલા શરૂઆતમાં કદાચ.
શરૂઆતમાં અમે ના સમજ હતા એટલે બે ચાર સવાલો ભૂલથી બોલાઈ જતા, એના લીધે અમારો થોડો થોડા ઘણો વિરોધ થતો.
હા,
બાકી અત્યારે તો કોઈ ખરાબ કોમેન્ટ નથી કરતું, જેમ કે જો અમારો ડ્રેસ, અમારું બધી બોલચાલ અને અમારી comedy બધી સાદી સિમ્પલ હોય, એટલે વિરોધ કાંઈ મતલબ વિરોધ જેવું હોતું જ નથી વિડીયોમાં.
બાકી તો બધા પ્રેમ જ કરે છે. હમ હા, એનાથી વિશેષ કઈ નથી હોતું.
કોણ
બહુ સરસ bhuvaji. અને ખાસ બધાનું એક સપનું હોય છે કંઈક ને કંઈક યુટ્યુબમાં અહીંયા આગળ જવું, અહીંયા આગળ જવું, તો bhuvajiનું એવું શું સપનું છે, ટીમને ક્યાં લઈને જવું? કારણ કે આપણા banaskanthaની અંદર ઘણી ટીમો છે, જેમાં villageboy team છે, પછી આપણા પાટણથી hbhindustaniની ટીમ છે.
હમ હોવે હોવે
તો bhuvaji હજી લોકો વચ્ચે નથી આવ્યા, એટલા શરમાળ સ્વભાવ છે કે પછી એવું કામકાજ છે કે શું છે, એની પણ માહિતી લો અને લોકો વચ્ચે ક્યારે આવશે bhuvaji?
ખૂબ સારો પ્રશ્ન છે. હવે પહેલાં તો તમને વાત કરી ગયું કે જે શરમની વાત આવી કે ને, તો એમાં સૌથી આગળ અમારા આખી ટીમમાં હું છું અત્યારે.
હમ. હા, એ તો દેખાય છે.
હા, એટલે સૌથી આગળ હું છું, બાકી બીજા કોઈ શરમાતા ને એવું નથી. પણ હું મારે થોડુંક એવું કે બહાર ઓછો નીકળું હું એમ, ઠેઠથી મારું સ્વભાવ કે
હવે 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 ટીમને ક્યાં સુધી લઈ જવી છે? સપનું નથી કે લોકો વચ્ચે આવે?
આગળ, હા આગળ ક્યાં લઈ જાવી છે, તો એ તો મારા મનમાં છે કે મારે મહેનત કરવી છે અને હવે અમે ભેગા થવાના છે.
હમ.
શું કે હમણાં થોડી પરિસ્થિતિ એવી હતી અલગ, એટલે વિડીયા ઓછા બન્યા છે, પણ મનમાં છે. અને તેથી કદાચ એ જગ્યાએ જઈશ ને તેથી વળી બીજો તમને interview આલીશ, બરોબર ને?
હમ. વાહ વાહ, thank you so much. અને બીજી એક મારે ખાસ વાત કરવી છે કે હું ખુદ તમને ઓળખું છું એટલે મને ખબર છે, બનાસકાંઠાના છો અને બનાસકાંઠાના વતની છો, ભાભરના ભુવા તરીકે નામ છે, પણ ઘણા સમયથી કચ્છમાં છો.
હમ હમ
એવું શું છે કે કચ્છમાં રહેવાની નોબત છે કે શું મજબૂરી છે?
એટલે આમાં કેવું છે કે અમારી થોડીક પરિસ્થિતિ પહેલાં ખરાબ હતી, હવે તો ઓણ તો ઘરી પાસે બહાણા આવા રે મકાન બકાન ઠીકઠાક.
હા હા હા, મતલબ welcome થઈ ગયું છે બનાસકાંઠામાં.
હા હા, હું તો અહીંયા જ છું, પણ એ આવવાના છે વાલોની વાલોની હમણાં બે ત્રણ દાડામાં આવવાના છે.
હા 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 હા.
પરિસ્થિતિ બહુ ખરાબ હતી, પરિસ્થિતિ એટલે ઘણી ખરાબ, અને ખરાબ પરિસ્થિતિના લીધે અમારે બહાર જવું પડ્યું હતું અને થોડુંક માતાજીનું એવું બધું હતું એટલે બહાર જવું પડ્યું હતું.
હમ.
પણ પાછા હવે આવો હર્યા, એટલે હવે આગળનું થોડુંક નવું વિચાર છે.
વિડીયો સિવાય bhuvaji શું કરે છે?
વિડીયો સિવાય ખેતી કામ કરવાનું. વિડીયોમાં કદાચ ગમે એ કેરેક્ટર હોય, પણ ઘણખરું તો મારું ખેતીનું જ કેરેક્ટર હોય છે વિડીયોની અંદર એ, અને જે અંદર રહ્યો ને એવો ને એવો બારી પણ હું ખેતી જ કરું.
હા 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 હા, બરાબર. ભુવાજીના કોને જોઈને પ્રેરણા મળે છે આ સોશિયલ મીડિયામાં? કઈ આવા સ્ટાર છે?
બરાબર, ચાને જોઈને શીશા એમ ને, બરાબર.
હા
તો મતલબ હિન્દી પિક્ચર અમે પહેલાં ખૂબ જોતા, અને પહેલાં તો એવું હતું કે એક્શન જ કરા, એક્શનના વિડીયો ખૂબ બનાવતા.
હા હા
મારો મોટો ભાઈ છે ને એને તો એક્શન કરવાનું જ ગમે, પણ એક્શન હેડી નહીં એટલે પછી comedy મજબૂરીથી આવવું પડ્યું.
હા
પહેલાંના કમી શોર્ટ ફિલ્મ બનાવતા મોટી મોટી, એમાં સંગીત બંગીત લાખન એક્શન કરન, પણ એવું બધું થોડુંક પ્રેમ ઓછો મળ્યો આમાં, એટલે મજબૂરીથી આ બીજાનું જોઈ જોઈને અમારે આ ડ્રેસમાં અને કોમેડીમાં આવવું પડ્યું.
હા હા હા. હાલ ભુવાજીના કોઈ ફેવરિટ comedy સ્ટાર કોણ છે જેને જોઈને એમને મજા આવે છે?
શીખવા મળે એવું કે, અને જેને જોઈને સારું લાગે એ તો અમારા ખાસ મિત્ર છે
હા હા હા.
કોઈ ગામથી જ,
કોઈ ગામથી? ગુજ્જુ લવગુરુ, મતલબ ગુજ્જુ લવગુરુ ચંદન ઠાક ચંદન રાઠોડ, ખૂબ સરસ.
એટલે કહેવાની જરૂર. હા,
અને એમના તરફથી પણ કંઈક સપોર્ટ મળતો હશે.
પૂરો સપોર્ટ. મારે કાંઈ પણ જરૂર પડે તો હું સૌ પહેલો એ ટીમનો કોન્ટેક્ટ કરું છું.
હમ
અમારે કદાચ પહેલી, હું જૂઠું નહીં બોલું, અમારે કાંઈ પણ માહિતી જોતી હતી યુટ્યુબ વિશે તો અમે સીધો અહીંયાનો કોન્ટેક્ટ કરતા અને ખૂબ માહિતી મળતી અહીંયાથી.
હમ
અને આજે પણ અડધી રાતે કદાચ હું કાંઈ જરૂર પડે તો અહીંયાનો કોન્ટેક્ટ કરું અને અહીંયા તરફથી ખૂબ માહિતી મળે.
હમ. બીજી એક ખાસ વાત કહી દઉં કે તમારા વિડીયો જેટલા મોટા કે તમારા આપણી ઉંમરના જુઓ ને એના કરતા નાના છોકરાઓ, પછી આપણા બનાસકાંઠાના જે ઘરાઉ માણસો છે જે જેમને સોશિયલ મીડિયામાં નથી ખબર પડતી, છતાં એમ તમારા વિડીયો જોઈને ખુશ થાય છે. છોકરાઓ, નાના છોકરાઓ પણ જોતા હોય છે.
શું એવા કોઈ ફોન બીજા આયા, કોઈ મોટા વ્યક્તિના ફોન કે કોઈ મોટા કલાકારના ફોન કે તમારા એપ્રિશિએટ કરવા માટે?
કલાકારના ફોન અને કલાકારનો કોન્ટેક્ટ ખૂબ છે અંદર અંદર, પણ એ બધો અમારે જે વાલો ભાઈ રહ્યા ને એના ચાલુ જ પડ્યા હોય, રોજ ફોન આવે bhuvaji શું કરે, પણ અમારા વાલો રહ્યા કે નહીં એ અમુક વાર હું કને હોય ને તો એ જૂઠું બોલી જાય કે એ બારી ચાતી.
હમ હા હમ હમ
એટલે જે પોતાનો આખો મારો કલાકારથી કોન્ટેક્ટ, હું થોડોક દૂર રહું છું આમ, મતલબ જે ઓળખાણ મારી બધી એ મારા નામથી, પણ હભાળે બધું પોતી.
એટલે મતલબ તમે બહારનું એ સંભાળે છે બાલાજી. હા હા
ફોન બોન આવે એ પોતાનામાં આવે, કોઈક વાત કરે તો એ પોતાનાથી, હું બધું સાઈડમાં રહું એમ.
તો thank you bhuvaji કે તમે આટલો સમય આપ્યો, તમારા વિશે ઘણી બધી માહિતી મળી અમને, અમારા દર્શકોને માહિતી મળી. તો અને ફરી વાર તમને દિલથી આભાર માનું છું કે તમે આટલો સપોર્ટ કર્યો અને ખૂબ આગળ જાઓ અને ખૂબ મહેનત કરો એવી મારી દિલથી પ્રાર્થના છે. Thank you so much all Banas Ghayal family.